સાંસદ Dinesh Makwana એ લીધો Ahmedabad ના કોર્પોરેટરનો ઉધડો. Ahmedabad ના કોર્પોરેટરની નીરસતાને લઈ સાંસદ બગડ્યા. શહેર ભાજપ અધ્યક્ષ પ્રેરક શાહની આગેવાનીમાં બેઠક હતી. બેઠકમાં 10 કોર્પોરેટરો ગેરહાજર રહેતા સાંસદે નારાજગી વ્યક્ત કરી. મનપાની ચૂંટણીને 3 મહિના બાકી છે અને આવી નીરસતા. તમને ફોન કરીને બોલાવીએ છીએ છતાં હાજર નથી રહેતા. કોર્પોરેટરોએ પોતાની જવાબદારી સમજી હાજર રહેવું જોઈએ. તો Ahmedabad ના કોર્પોરેટરોની નિરસતાને લઈ સાંસદ બગડ્યા. સાંસદ Dinesh Makwana એ Ahmedabad ના કોર્પોરેટરોનો ઉધડો લીધો અને આ મુદ્દે સંવાદદાતા નિકુંજ જોડાયેલા છે. નિકુંજ, Dinesh Makwana એ Ahmedabad ના કોર્પોરેટરના ક્લાસ લીધા.
શહેર બીજેપી અધ્યક્ષ પ્રેરક શાહની આગેવાનીમાં એક બેઠક કોર્પોરેટરોની બોલાવવામાં આવી હતી કે જેમાં Ahmedabad ના સાંસદ Dinesh Makwana એ તમામ કોર્પોરેટરોનો ઉધડો લીધો હતો, કારણ કે જે બેઠક બોલાવવામાં આવી હતી તે બેઠક પૈકીના અડધા જ કોર્પોરેટરો આ મિટિંગની અંદર હાજર રહ્યા, જેના કારણે સાંસદ Dinesh Makwana એ તમામ કોર્પોરેટરોનો ઉધડો લીધો અને કહ્યું કે મનપાની ચૂંટણી આવી રહી છે અને કોર્પોરેટરો બેઠકમાં હાજર ન રહે તે યોગ્ય નથી. તેમને ફોન કરીને બોલાવ્યા હોવા છતાં પણ કોર્પોરેટરો જવાબદારી સમજતા નથી અને બેઠકની અંદર ગેરહાજર છે. આ પ્રકારનો સાંસદ તરીકે Dinesh Makwana કોર્પોરેટરોનો ઉધડો લેતા હોય તે પ્રકારનો વીડિયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો છે.
જી નિકુંજ, જોડાવા બદલ આભાર આપનો.
પાર્ટી 3 મહિના બાકી છે. સાહેબ પ્રેરકભાઈ અધ્યક્ષ બન્યા પછી એ ખાનગી રિપોર્ટ રાખે છે. આ કેમ મને કેવડાયું કે દિનેશભાઈ પૂછો કે કેટલા કોર્પોરેટર હાજર છે. આપણી કમનસીબી કહેવાય કે 20 કોર્પોરેટરમાંથી 10 કોર્પોરેટરો હાજર છે. એનો મતલબ કે મારે કોઈ ધમકીની ભાષા ના વાપરવી પડે, પણ ચૂંટણીના 3 મહિના બાકી હોય અને આપણા અમદાવાદ શહેરના અધ્યક્ષના અભિવાદન સમારોહ માટે પણ જો ગંભીરતા ના હોય મિત્રો, તો આપણે શું સમજવું? મોરચાના અધ્યક્ષ અને મહામંત્રીઓ તો ફોન કરે, પણ ચૂંટાયેલી પાંખે તો પોતાની ગંભીરતા હોવી જોઈએ. 10 હાજર ને 10 ગેરહાજર, એમને દરેક કાર્યક્રમોમાં કોણ હાજર છે કોણ ગેરહાજર.